બાપુ જો એકદમ હરખ સાથે અહીંયા આવનારા તમામને બહુ પ્રેમથી દાબેલી અને વડાપાવ ખવડાવે છે. અહીંયા વડાપાવ બની રહ્યા છે, અહીંયા દાબેલી બની રહી છે.
ઘરે નહીં લઈ જવાનું, ઘરે નહીં લઈ જવાનું, અહીંયા ખાઈ લો.
અહીંયા જેટલી ખાવી હોય એટલી દાબેલી છૂટ છે લોકોને. જે રાજકોટનો રૈયા રોડ અને સામે તમે જોઈ શકો છો સદગુરુ તીર્થધામ, એની બરોબર સામે આ છે બાપુની દાબેલી. બાપુ લોકોને હાથ ઊંચા કરી કરીને બોલાવે છે, આવો આવો આવો.
એ હાલો, એ આવો આવો, દાબેલી ખાઓ મફત. એ પ્રસાદી પ્રસાદી દાબેલી વડાપાવમાં.
તમે જો ભાઈ, જે લોકો ફ્રી ખાવા નથી માગતા એને બાપુ બે હાથ જોડીને કહે છે કે આજે પૈસા નહીં લઈ શકાય, આજે રામના નામે પ્રસાદ છે અને ફ્રી જ ખાવા મળશે, પૈસા આજે લેવામાં નહીં આવે. તમે જુઓ, આવી રીતે રાજકોટમાં અનેક વેપારીઓએ દિલદારી દેખાડી અને હજારો વડાપાવ અને દાબેલી જે છે એ પ્રસાદ રૂપે ખવડાવ્યા છે. તો દોસ્તો, અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી, ભારતનો એક પણ ખૂણો બાકી નથી રહ્યો એ ઉજવણીમાં, તો અહીંયા બાપુની દાબેલી કેમ બાકી રહી જાય? આ છે રાજકોટમાં બહુ ફેમસ બિન હરીફ એટલે કે બાપુની દાબેલી. બાપુ જો એકદમ હરખ સાથે અહીંયા આવનારા તમામને બહુ પ્રેમથી દાબેલી અને વડાપાવ ખવડાવે છે. અહીંયા વડાપાવ બની રહ્યા છે, અહીંયા દાબેલી બની રહી છે.
ઘરે નહીં લઈ જવાનું, ઘરે નહીં લઈ જવાનું, અહીંયા ખાઈ લો.
અહીંયા જેટલી ખાવી હોય એટલી દાબેલી છૂટ છે લોકોને. બેક ટુ બેક વડાપાવ બની રહ્યા છે.
5000 નંગ દાબેલી ખવડાવી. દાબેલી વડાપાવ.
બાપુ જય સિયારામ.
જય સિયારામ.
કેટલી દાબેલી, કેટલા વડાપાવ?
5,500 દાબેલી વડાપાવ ખવડાવ્યા.
કેટલા વાગ્યાથી ચાલુ કર્યું હતું?
4 વાગ્યાથી અત્યારે 10 વાગવા આવ્યા, એમને એમ કન્ટિન્યુ ચાલુ.
વાહ વાહ. ક્યાં સુધી ચાલુ રાખવાનો વિચાર છે?
હવે ત્યાં સુધી હજી 100-150 દાબેલી પડી.
અચ્છા, હજી 100-150 દાબેલી પડી છે એમ? વાહ વાહ.
આવો આવો, શરબત સાથે.
શરબત સાથે? વાહ વાહ, બહુ સરસ.
હા, ઠંડામાં શરબત ઓરિજિનલ નારંગીનું.
બરોબર. અને તૈયારી ક્યારથી કરવી પડી હતી તમારે?
સવાર 6 વાગ્યાથી.
સવારે 6 વાગ્યાથી. બાપુની આ એ જ Kutchi dabeli છે જે ખાવા માટે લોકો દૂર દૂરથી આવે છે અહીંયા.
હાલો હાલો
બાપુની આખી દુકાન રામના રંગે રંગાઈ ગઈ છે ત્યારે.
હાલો, સીતારામ સીતારામ.
બાપુના મોઢે સીતારામ અને
ખાઈ ગયો ને હવે
લોકોનું અહીંયા થઈ રહ્યું છે કામ. અહીંયા પાવ કપાઈ રહ્યા છે
આવ્યા જ નથી.
બેક ટુ બેક, કોઈ ગણતરી નથી.
જય રામ જય રામ જય રામ.
એ દાબેલીનો મસાલો અને આ મસ્ત દાણા.
આજે પ્રસાદી.